આજરોજ ભાવનગર શહેરના ઘોઘા રોડ પોલીસ સ્ટેશન ખાતે વાર્ષિક ઇન્સ્પેક્શન રાખવામાં આવેલું હતું, જેમાં ભાવનગર શહેર ડિવિઝનના ડીવાયએસપી શ્રી સિંઘાલ, પોલીસ સ્ટેશન ખાતેના police inspector, police sub inspector અને રીડર શાખાના બંને પોલીસ સબ ઇન્સ્પેક્ટર હાજર રહ્યા હતા. આ ઇન્સ્પેક્શન દરમિયાન 2023-24માં જે શરીર સંબંધી અને મિલકત સંબંધી ગુનાઓ દાખલ કરવામાં આવેલા છે, એનું ડિટેક્શન, એની પેટર્ન વગેરે બાબતે ચકાસણી કરવામાં આવી. પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન અને અન્ય કામે કબજે કરેલ મુદ્દામાલની તપાસણી કરવામાં આવેલ. લોકલ પોલીસ કર્મચારીઓ જે પોલીસ સ્ટેશન ખાતે ફરજ બજાવે છે તેમને રૂબરૂ સાંભળવામાં આવ્યા. તેમની રજૂઆત બાબતે ગંભીરતાપૂર્વક ધ્યાન લઈ અને પ્રશ્નનું નિરાકરણ કરવા માટેની નોંધ રાખવામાં આવેલી છે. પોલીસ સ્ટેશન વિસ્તારના એચએસ અને એમસીઆર કાર્ડના જે ગુનેગારો છે એમને રેન્ડમલી તપાસ કરવામાં આવી. ઓવરઓલ ઘોઘા રોડ પોલીસ સ્ટેશન ખાતે દાખલ થતા ગુના, વિસ્તારની ભૌગોલિક પરિસ્થિતિને લઈ અને કોઈ ક્રાઇમની પેટર્ન બદલાતી તો નથી ને, એ બાબતે ખાસ ચર્ચા વિચારણા કરવામાં આવેલ છે.